સાથ એવો છે કે લાઈક ગર્લફ્રેન્ડ મોડી પડે, પણ અડધી રાતનો નહીં.
ક્યા બાત હે, ક્યા બાત હે. અહીંયા આટલો મોટો અરીસો છે છતાંય તમને આઈફોન ફિલ્ટર લગાડીને આપતું હશે ને.
बट वहां पे बैठने की ऐसी जगह नहीं है ना।
મિલ્ક નાખી દે, મિલ્ક શેક થઈ જાય.
કેવિનભાઈને આપણામાં રસ જ નહીં લાગતો આજે. એક વારમાં વાક્ય પતાવી દેજો. ચલો ગાઈઝ, ચાય પી લો.
કેવિનભાઈ તો એટલું જ કે બહુ મંદી છે.
એ તો આ ગીત એમને ગાવું જોઈએ કે અચ્છા ચલતી હું દૂસરે શૂટ મેં યાદ રખના.
Yes, exactly bro.
તો કેમ છો મોટા માણસો, મારું નામ છે Shivam Barot અને આજે અમે જઈએ છીએ અમારી કંપનીના એક શૂટ ઉપર. જો કે હા, મારી જ કંપનીમાંથી એક શૂટ છે, એની અંદર અમે જઈએ છીએ. અમારા ક્લાયન્ટનું શૂટ છે જે એક જ્વેલર્સ ચલાવી રહ્યા છે, બરાબર. તો અમે એમના શૂટ ઉપર જઈએ છીએ. અમારો પાર્ટનર હિતેશ નીચે જતો રહ્યો છે અને હવે ટ્રાય કરીશું કે આપણે ડેલી જેટલા પણ શૂટ કરીએ એ દરેક શૂટનું એક વિડીયો બનાવીએ, એક બ્લોગ કરીએ અને ઉપર અપડેટ કરીએ. અને આ અમારા ખુશાલભાઈ છે. ખુશાલભાઈ, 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 શું નામ તમારું? એટલો સરસ મજાનો વ્યૂ છે ને, સામે છે ને સામે ને સામે જ એકદમ ડાયરેક્ટ ગાર્ડન આવી જાય છે, બરાબર છે. અને જો કે અમારી કંપનીનું લોકેશન હું તમને રિવીલ કરી દઈશ ને નીચે આપેલું પણ હશે. તો ચાલો આપણે જઈએ લોકેશન ઉપર. સો હમ એસે દિખ રહે હૈ, હમકો જાના હૈ ગ્રાઉન્ડ ફ્લોર પે. કેવી સરસ મજાની ડિઝાઇન છે નહીં આ?
साला नौटंकी, घड़ी घड़ी ड्रामा करता है।
ઓકે, તો આ છે અમારા હિતેશભાઈ, અમારી શૂટ લોકેશન. આ ધોળું ધોળું કેમ થઈ ગયું? ઓકે, આ અમારા હિતેશભાઈ છે, અમારા પાર્ટનર કહી દો કે અમારી મિત્ર કહી દો કે પછી અમારી ગર્લફ્રેન્ડ કહી દો, મતલબ whatever you want to say, everything is he she. અને
નહીં, સી નહીં પણ હીમાં બરોબર છે. હા, સાથ એવો છે કે લાઈક ગર્લફ્રેન્ડ મોડી પડે, પણ અડધી રાતનો નહીં.
ક્યા બાત હે, ક્યા બાત હે.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लौंडा।
ઘરવાળા જોશે આ બધા વ્લોગ.
ઘરવાલે દેખતે.
હા હેડો, તો હવે અમે જઈએ છીએ અમારા શૂટની લોકેશન ઉપર જઈ રહ્યા છીએ, બરાબર છે. તો જઈએ ત્યાં પહોંચીએ અને અમારા ક્લાયન્ટ સાથે એકવાર પહેલાં બેસીએ, એમની સાથે વાતચીત કરીએ. હેડો. તો અમે ફાઇનલી અમારા ક્લાયન્ટને ત્યાં આવી ગયા છીએ. તો અંદર જઈએ અને આપણા ક્લાયન્ટને મળીએ. આ અમારા આજના મોડલ છે જે આજ બધું ક્યાં બાત હે.
Good morning, જય શ્રી કૃષ્ણ.
અને આ અમારા મેઇન ઓનર છે અહીંયા શ્રીનાથજી ગોલ્ડના. શું નામ તમારું? કેવિનભાઈ. તમારું નામ કેવિનભાઈ છે? ઓકે. આ જો આટલી મોટા જ્વેલર્સના માલિક છે કેવિનભાઈ અને આ એમના મેઇન મોડલ છે.
Oh my God.
અને અમે તો અહીંયા પેલું વસ્તી વધારામાં પેલું વસ્તી ગણતરીમાં નામ નોંધાવા આવ્યા હોય એવી રીતે. વાત સાચી છે કે નહીં?
पर आपके बिना तो शूट ही नहीं होगा ना भाई।
અચ્છા, એમનું નામ ફોરમ કર્યા છે અને બહુ જોરદાર ફોલોઅર્સ છે.
Yes,
તમારા કેટલા બધા ફોલોઅર્સ છે?
55K only.
અહીંયા અમારા 500 1500 ફોલોઅર્સ નથી, ઓનલી 55K. તો હવે હમણાં 5 મિનિટની અંદર અમારા ડીઓપી ને કેમેરામેન આવશે, એટલે થોડીક વારની અંદર અમે શૂટ ચાલુ કરી દઈશું.
2 hours later.
તો અમારા આજના પેલા ડીઓપી સાહેબ આવી ગયા છે, એ સામે રહ્યા. એક વાત કહું તમને, અહીંયા આટલો મોટો અરીસો છે છતાંય
यस, बट वहां पे बैठने की ऐसी जगह नहीं है ना।
તમને આઈફોન ફિલ્ટર લગાડીને આપતું હશે ને, એટલે તમે આની અંદર જુઓ છો.
નહીં, આ નેચરલ છે, બટ હવે એટલા પૈસા ખર્ચ્યા છે તો પછી એનો ઉપયોગ તો કરવાનો ને.
આપણે કેવિનભાઈ આટલું મોટું પેલું અરીસો મુકાયો છે.
એ તો પેલી હેવી હેવી જ્વેલરી હોય ને, એ જોવા માટે, આમ કસ્ટમર અટ્રેક્ટ થાય ને એના માટે હોય છે. બાકી ફેસ જોવા માટે તો ઓલવેઝ ફોન જ કામ આવે.
This is for just heavy jewelry. It's a extra heavy face માટે.
Yes,
અચ્છા, આ અમારા ડીઓપી સાહેબ છે. કેમ છો ડીઓપી સાહેબ?
બસ મસ્ત મસ્ત મજા.
ચેતનભાઈ, તમારું ઇન્ટ્રોડક્શન તો આપો.
પેલા હું ફરી ફ્રેમ સેટ કરી લઉં, પછી આપીશ તમને.
મુંહ પે ના.
उसको काम के प्रति लगाव है भाई।
એટલે મેં કીધું ને, અમે ખાલી પેલું ગણતરીમાં નામ નોંધાવા આયા હોય ને એવું છે. વાંધો નહીં, આપણે શૂટ પહેલાં ફ્રેમને બધું સેટ કરી લઈએ ને પછી ફટાફટ જલ્દી થઈ શકે એટલું જલ્દી શૂટ પતાવીએ. અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે વાગ્યા છે 10:14. અત્યારે 10:14 થઈ છે, બરાબર. અને આજે અમારું હજી એક શૂટ છે સાંજે,
मैं तो टाइम से ही आ गई थी, आप लोग मेरे पीछे आए।
એટલે અમે ટાઈમ પર જ નીકળી ગયા હતા, પણ આમાં શું છે, વચ્ચે ઘણું બધું ટ્રાફિક નડી ગયું ને એટલે. શું શોધી રહ્યા છો? પ્લગ ડન છે ને?
ચાલો, રેડી. ઓકે.
એટલે આમાં યાર વિડીયોમાં ફોન બહુ પેલું આમ શેક બહુ થાય છે, મતલબ આમ જે પેલું સ્ટેબિલિટી નહીં આવતી બિલકુલ.
મિલ્ક નાખી દે, મિલ્ક શેક થઈ જાય.
નોનસેન્સ જોક્સ હતો હિતેશ. આ ડીઓપી, આ તમે આજે બોર્ડ બનાવો, આટલા મોટા બોર્ડ કેટલા રૂપિયાના થાય?
સમથિંગ 1500 થી 2000 રૂપિયાનો.
ફાઇનલ 1500 2000માં આ બોર્ડ બની જાય. આપણે કેટલાને બનાવડાવ્યું હતું?
આપણે 1200.
તો પણ આપણે હે
એ તો બોર્ડ વાયરિંગ અલગ આવે, વાયરિંગ અલગ આવે.
સેમ અમે આ જ બનાવે, અમે ફ્યુઝવાળું બનાવડાવ્યું છે.
આ જ બનાવવું. અને તમારે કેટલા પ્લગ છે? 2 ને 4 છે ને, અમારે 6 પ્લગ છે.
હા,
ઓકે, 3.0.
પણ મેઇન જે ભાવ છે ને એ વાયરની લંબાઈનો છે. આપણે એટલો બધો લંબાઈ નથી. બોર્ડ તો આ ખાલી બોર્ડ તો એને બન્યું હોય છે 250 300 રૂપિયાનું, 400 રૂપિયા, 450નું ને મેઇન
450 રૂપિયાનો.
તો પણ આ બોર્ડ આવે મજબૂત હો, જોરદાર બોર્ડ આવે આ બધા.
વાયરનો જ ભાવ છે. બાકી આપણું બોર્ડ આ 550નું બન્યું છે. આપણે ઓલી છે ને, ઓલી શું કહેવાય,
ફ્યુઝ મેઇન સ્વિચ.
ફ્યુઝ ના કહેવાય, MCB.
હા, એ એમસીબી એ ભાઈ, એ બંનેનો કોન્સેપ્ટ સેમ જ થાય ભાઈ.
MCB is MCB, main switch is main switch, main switch is અલગ.
કેવિનભાઈને આપણામાં રસ જ નહીં લાગતો આજે. હા,
એમ કહે છે કે જલ્દી શૂટ ચાલુ કર.
ના ના,
તું આવતો એક કામ કર, આપણે બે મહેનત કરતો ને એવું લાગતું છે, પેલા એવું લાગે તો ફોન આપી દે.
ઓકે, ડન.
ડન છે.
ડન હતું ને?
અહીંયા આવે એટલે હું એન્ટ્રી કરું ને.
આવી ગયો બેકગ્રાઉન્ડ?
ઓકે, હા.
Sir, short done.
હા, ડન છે.
એમાં કેવું છે, દીપ ને ખોટું હોય.
પરફેક્ટ છે, પરફેક્શન.
ડન.
હવે આપણે જે વોઇસ ઓવર છે એ પછી લઈશું. રેડી? ત્યાં સુધી આપણે, હા, એ વાંધો નહીં, એ તો યાદ રહેશે, બરાબર.
ઓકે, લાસ્ટમાં ખાલી એક યાદ રાખ,
હવે આગળની જે લાઈન છે એ આપણે જોઈ લઈએ, બરાબર?
દરેક જ્વેલરી
ઓકે, એક વારમાં વાક્ય પતાવી દેજો.
અંદર છે.
નહીં તો માર પડશે એમ.
હા, નહીં તો માર પડશે.
એક વાર એક વાર શેડો જોઈએ, કેટલુંક વધારે લીક છે લાઈટ.
શ્રીનાથજી ગોલ્ડ આપે છે શુદ્ધતા અને પરંપરાની ઓળખ.
શુદ્ધતા અને પરંપરાની ઓળખ.
શ્રીનાથજી ગોલ્ડ આપે છે શુદ્ધતા અને પરંપરાની ઓળખ. આટલું લઈએ,
શુદ્ધતા અને પરંપરાની ઓળખ અને
સાથે લઈશું તો પોઝ નહીં આવે, બરાબર?
ઓકે, વાંધો નહીં, બરાબર. શૂટ લેજો, નહીં તો આ મારા જેટલો પતલો દંડો મારી દઈશ.
तुमसे ना हो पाएगा।
ऐसा कर दो ना, ऐसा ऐसा करो ना. Thank you.
ચલો ચાય પીને બોલો ખરી.
હેલો ફ્રેન્ડ, ચાય પી લો.
શૂટમાં અમારું એનર્જી બૂસ્ટર ચા છે.
તેના પર
ઓકે, એક મિનિટ, શોર્ટ જોઈ લઈએ.
આ રેડી છે અત્યારે? આ કયો કલર? ગ્રીન છે?
તું ખાલી અવાજ ચેક કર લે, શોર્ટ પરફેક્ટ છે.
આ કલર છે, ફોટો એ સાઈડ છે, સાઈડમાં એવું લાગે.
ક્યારે મળે આપણને?
ઉપર સ્પેસ છોડી છે જો.
ચલો ગાઈઝ, ચાય પી લો.
સ્પેસ
અમારા કેવિનભાઈ છે ને, આજે કેવિનભાઈ અમારા કોઈ બી મોડલ આવે, અમે શૂટ પર કોઈ બી વ્યક્તિને લઈને આવીએ, મારા ને હિતેશ સિવાય કોઈ વ્યક્તિ અહીંયાથી ખરીદી કર્યા વગર પાછો નહીં ગયો, મારા ને હિતેશ સિવાય.
હવે ડન છે, ડન છે.
મેં તો કરી ભાઈ, મેં બે વાર કરી.
પણ એટલે તે તો ઇનડાયરેક્ટ ખરીદી કરીને પોતાની જાત માટે ખરીદી કરી છે.
પૈસા તો મેં જ ચૂકવાય ને.
એટલે કેવિનભાઈ દરેકને કસ્ટમર બનાવી જ લે, એટલે બનાવી લે એટલે ફાઇનલ બનાવી લે એમ. શું કેવું કેવિનભાઈ, આના વિશે તમે કંઈ કહેવા માંગશો?
નહીં, કસ્ટમર તો જોઈએ જ ને મારા ભાઈ.
કેવિનભાઈ એટલું જ કે, કેવિનભાઈ તો એટલું જ કે બહુ મંદી છે.
હવે અમે એક ફ્રેમ બનાવી રહ્યા છે એક
તે માર ગાડી વાંધો નહીં.
જલ્દી જલ્દી મને લાઈન આપો.
ઇન્ફોર્મેટિવ વિડીયો માટે. રેડી?
હા, અરે તું જોયું,
બાપરે, એટલે આ તો છૂટું થઈ જાય છે.
નીચેથી પકડજે લા.
જો એક પેન લઈએ.
પણ અલા મેં લીધું તો ઉપર છૂટું થઈ ગયું. જો આમ કર્યું ને,
લે, હા લઈ લે, લઈ લે,
હિતેશ તો દેખાઈ ગયો, કામ કરે. હવે કશું છે વજન જ નહીં આમાં.
લઈ લે. હજુ હજુ ઓલું ઓલું નાનું લઈ લે.
એ કે મોઢે માથા પર મૂકવાનું છે એમને. એટલે
ઓલું ઓલું ઊભું નહીં રહેતું જો.
આ ઊભો નહીં રહેતો.
કેવિનભાઈ બધી વસ્તુ ખબર છે
તકલાદી જ લઈને આવ્યા બધું. આ જજમાં જાડું કહેવાય નહીં છે.
મારે પેલા રવિનું ગિમ્બલ લેવું પડશે એવું લાગે છે.
આવ્યું આવ્યું, થઈ ગયું થઈ ગયું, હાલો.
થઈ ગયું?
હો.
કેટલી મોંઘી મોંઘી જ્વેલરીઓ રાખે છે કેવિનભાઈ. જો હિતેશ, નહીં મેચ થતું કશું.
નહીં, છોડો.
એમ એવું લાગે છે કે
મને હલી ગયું તો આ પડી પડી જાય તો મોંઘું થઈ જાય.
કાચ જ એટલો મોંઘો હશે એને સાચવવા માટેનો.
ના, કાચ તો બુલેટ પ્રૂફ છે નહીં, પ્લાસ્ટિક પ્રૂફ છે.
તો હેડો, તો લઈ લો હેડો, તો પેલું બેઝબોલ બેટ લઈને તોડો હેડો.
बे सुबह 2 मेगापिक्सल का कैमरा लेके तुम निकल जाते हो।
હાથી ઘોડા પાલકી.
जय कन्हैया लाल की।
ઓકે, પછી આપણે નીકળી જઈશું, તરત જ નીકળી જઈશું.
ચલો,
ગેપ ના છોડ. જય કનૈયા લાલ કી.
આ જન્માષ્ટમી પર શ્રીનાથજી ગોલ્ડ તમારા કાનુડા.
તો અમારા ઓલમોસ્ટ ઘણા બધા વિડીયોઝ પતી ગયા છે. અહીંયા વાગ્યા છે કેટલા, હું તમને બતાવું. વાગ્યા છે 12:52 થઈ છે અત્યારે. ઓફિશિયલી ટાઈમિંગ બતાવો તો જો તમને દેખાતું હોય તો 12:52 થઈ ગઈ છે. અને હજી અમારા જે મોડલ શ્રી છે એમનું ખાલી વોકિંગ લેવાનું બાકી છે. અને હવે હું એક વિડીયો બનાવવાનો છું. જેન્ટ્સ બ્રેસલેટ છે ને એ બ્રેસલેટ ઉપર હવે એક વિડીયો બનાવવાનો છે, એક રીલ. કેમ ભાઈ, કેટલાના છે આ બ્રેસલેટ આજે આ છે?
ખાલી 2000.
ખાલી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
અમારા મોડલ શ્રી જઈ રહ્યા છે, અમે દુઃખી થઈ રહ્યા છે.
આમાં શોર્ટ લેવાનો તમારે?
અમે જવા દો, એક વિડીયો લેવા દો. તમે બેસી જાઓ શાંતિથી.
ચલે જાઓ.
આવજો, thank you so much.
Welcome.
अच्छा चलता हूँ, दुआओं में
તમે
दुआओं में याद रखना।
याद रखना अपने પછી।
એ તો આ ગીત એમને ગાવું જોઈએ કે અચ્છા ચલતી હું દૂસરે શૂટ મેં યાદ રખના.
યાદ, યસ એક્ઝેક્ટલી બ્રો, યही चाहिए था. ચલો, માઇક તો હતું જ ને મારી પાસે, મૂકી દીધું છે.
પેલા ભાઈ, આ જો હજી એક જ્વેલર્સ વાળા જ્વેલ પેલા જ છે ને, હે ને?
એનો જ ફોન આવતો.
અજીતભાઈ પોતે.
चलो હવે
હા,
એ ભાઈ,
ओ हितेश भाई, ऐसा पूछ रही हूँ कि अभी ऐसे जाना है मुझे सिटी साइड, अडाजण वेसु साइड, तो
બાય. યસ,
હા,
किधर से जाना पड़ेगा?
અડાજણ જવું છે ત્યાંથી સાથે સીધે સીધો છે ને,
આ ભાઈ બહુ મોટું જ્વેલર્સ ઓન કરે છે.
हाँ,
ત્યાંથી મીરા જ્વેલર્સ.
એ શું નામ તમારું જ્વેલર્સ નામ શું? મીરા જ્વેલર્સ.
મીરા જ્વેલર્સ, જેનું કામ
હા, કેમ
એટલે ડાયરેક્ટ અડાજણ
આપવાના હતા પણ હવે ઠીક છે.
કોપી? હા, એમણે તો જોયું થંબનેલ વમનેલ બધું અપડેટ કરી દીધું.
આપણે નવયુગ કોલેજ છે ને, નવયુગ કોલેજ એટલે જહાંગીરપુરા થઈને સીધે સીધા અડાજણ,
હા, તે જોયું, મને કેમભાઈ બતાવ્યું હતું.
હા હા,
જહાંગીરપુરા નહીં
હા, થંબનેલ્સ ને બધું તમે અપડેટ કરી દીધું ને?
સીધે સીધું વચ્ચે વળવાનું કરવું પડે.
મેં આ જોયું, સરસ કર્યું છે, ગમ્યું.
અહીંયા.
હા, સીધે
ચલો, હવે ફાઇનલ આપણો વિડીયો પતાવીને એક છેલ્લું શૂટ બાકી છે આ બ્રેસલેટનું, એક પતાવી દઈએ.
સિલ્વર હોસ્પિટલ
રેડી? પછી આપણે ચાલુ કરી દઈએ. આ બ્રેસલેટ જો.
ચલો ચલો, એ તું તાર જગ્યા પકડા.
હા,
આવી ગયો.
અરે ભાઈ, કાંઈ નથી થયું. આ શ્રીનાથજી ગોલ્ડ છે ને દર વખતે લેડીઝ માટે કંઈક ને કંઈક લઈને આવતું જ હોય છે, પણ આ વખતે એ લોકો માટે
કન્ટિન્યુ કરને પણ.
સોરી, નહીં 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 નહીં, મારે વન ટેકમાં જ લેવું છે. અરે ભાઈ, કશું નથી થયું. આ શ્રીનાથજી ગોલ્ડ છે ને દર વખતે લેડીઝો માટે કંઈક ને કંઈક લઈને આવતું જ હોય છે, પણ આ વખતે એ લઈને આવે છે સ્પેશિયલ મેન્સ બ્રેસલેટ. આ અરે અરે ભાઈ, કાંઈ નથી થયું, કઈ નથી થયું. આ શ્રીનાથજી ગોલ્ડ કતારગામ વાળા છે ને, લેડીઝ માટે દર વખતે કંઈક ને કંઈક લઈને આવતા હોય છે, પણ આ વખતે એ લોકો લઈને આવે છે મેન્સ બ્રેસલેટ. અને શરૂઆત કેટલા રૂપિયાથી થાય છે ખબર છે? ખાલી 1999 રૂપિયાથી. અરે 5-6 તો મેં પહેરી લીધા છે. તો તમે આ તહેવારોની સિઝનમાં આવો અને આ મેન્સ બ્રેસલેટ વસાવો તમારી પાસે. એડ્રેસ અને મોબાઈલ નંબર ડિસ્પ્લે પર આપી દીધું છે. અને હા, હવે તો તમે અમારી વેબસાઇટ shrinathjijewels.com ઉપરથી પણ આ વસ્તુની ખરીદી કરી શકો છો. તો ભાઈ આવો ફટાફટ, જો ખાલી કલેક્શન જુઓ તમે, મોડું ના કરશો, જલ્દી જ પધારો શ્રીનાથજી ગોલ્ડ કતારગામની અંદર. સો ફાઇનલી અમાર ઓકે, આ દેખાય છે. ઓકે, તો અમારું પેકઅપ થઈ ગયું છે. પેકઅપ એટલે મતલબ શૂટનું પેકઅપ થઈ ગયું છે. શૂટનું પેકઅપ અમારું થઈ ગયું છે. અને આ અમારા ડીઓપી સાહેબ બધું પાછળ દેખાય છે કે નહીં દેખાતું? તો આ પાછળ સ્ક્રીન હોત ને તો મજા આવે. આ ડીઓપી સાહેબ અમારું પાછળ બધું પેકિંગ કરી રહ્યા છે. હિતેશભાઈ બેઠા છે. હિતેશભાઈ દેખાવ છો તમે?
અહીંયા હવે હું દેખાતો હોઈશ કદાચ, હું બેઠો છું અને માઇક ફિટ કરું છું.
હવે દેખાય.
હા, બાકી હિતેશભાઈ આખા શૂટમાં ક્યાંય દેખાયા નથી.
આ ઓલી
દેખાયા છે પણ મારા બ્લોગમાં દેખાયા હશે, બાકી આમ ક્યાંય નહીં દેખાયા છે. બરાબર છે.
એના એક્સ્ટ્રા હું ચાર્જ કરું છું ને એટલે હું નથી દેખાણો. પણ આ વસ્તુ નથી.
ક્લાયન્ટ એવું નહીં, ક્લાયન્ટ એક ભગવાન છે, એવું ન.
ક્લાયન્ટ ભગવાન છે ભાઈ.
ભગવાન ભગવાન, તમે તો હેરાન કરી નાખ્યા ભગવાન.
બધા ભગવાન જેવા ને આપણે પેલું આની પેલા આગળ એક જ્વેલરી શૂટ કર્યું હતું પેલામાં.
અરે ભાઈ, એ તો
હાજી, આ હાંજવાળો જુઓ ને તમે.
એવું છે, આથી માથા ભરે છે.
અરે
દાદા, આપણે કરી જ નાખવાનું છે, એ આપણે કરી જ નાખવાનું છે.
કોણ છે?
કાંઈ નહીં, અલગ રીતે પ્રેઝન્ટ કરવાનું હોય.
એને બનવું છે, એને પર્સનલ બ્રાન્ડિંગ કરવી છે, પોતાની જાતને દેખાડવી છે.
તો તમારે ખાલી શૂટ જ કરવાનું ને?
શૂટ એડિટ મેનેજ કરવાનું.
શૂટ કરવાનું, એડિટ કરવાનું, મેનેજ કરવાનું, લપ કરવાની, everything is done by us.
બોલવાનું.
તો ફાઇનલી અમારું શૂટ પતી ગયું છે. અને કેટલા વાગે ખબર છે? બપોરના 1:41. અમે શરૂઆત કેટલા વાગે કરી હતી? 10 વાગે આસપાસ. એમ તો શૂટ તો પહેલું શૂટ તો કેટલા વાગે લઈ લીધું હતું? 9:30 વાગે, 9:45 પહેલું શૂટ લઈ લીધું હતું પહેલી રીલનું. અને અત્યારે વાગે છે 1:41. અને હજી તો જમીને તરત બીજું શૂટ છે. બોલો, 3-3.5 કલાકનું એક શૂટ થઈ ગયું. ઠીક છે, મજા આવી. I hope કે તમને મજા આવી હોય. હવે સીધા આપણે ઓફિસે જઈએ છીએ અને સેકન્ડ શૂટનો વીડિયો હવે થોડી વાર પછી આવશે. તો ત્યાં સુધી thank you. Video ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર ને કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જે કરવું એ બધું કરી નાખજો. અને હા, તમારે કોઈ સલાહ સૂચન આપવી હોય કે કોઈ બીજી ઇન્ફોર્મેશન જોઈતી હોય તો નીચે અમારો ફોન નંબર અને એડ્રેસ બંને આપેલું છે, તો કોન્ટેક્ટ કરજો. બાકી ત્યાં સુધી મળીશું શિવમરાવ બ્લોગ્સની અંદર આ એક નવા વીડિયો સાથે. Bye bye.